નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ભરૂચ જિલ્લાના સિમલિયા ગામના પટેલ પરિવારની પુત્રવધુએ મન હોય તો માળવે જવાની ઉક્તિ સાચા અર્થમાં સાર્થક કરી છે. ઔદ્યોગિક વિકાસની સાથે ભરૂચ જિલ્લો કૃષિ ક્ષેત્રમાં હરણફાળ ભરી રહ્યો છે, ત્યારે ખેતી ક્ષેત્રમાં આવી રહેલી નવી ટેકનોલોજી સાથે મહિલા ખેડૂતો પણ કદમતાલ મિલાવી રહી છે. ભારત સરકારના નમો ડ્રોન દીદી પ્રોજેક્ટમાં ભરૂચ જિલ્લાના સિમલિયા ગામના પટેલ પરિવારની પુત્રવધુએ મન હોય તો માળવે જવાયની ઉક્તિ સાચા અર્થમાં સાર્થક કરી છે. હલદરવાના પટેલ પરિવારમાં ઉછરેલી કૃષ્ણા પટેલનું સપનું વિમાન ઉડાડવાનું હતું, જે પૂરું ન થઈ શક્યું, પણ કૃષ્ણા પટેલ હાલ ખેતરોમાં ડ્રોન ઉડાવી દવાનો છંટકાવ કરી રહી છે. મહત્વની વાત તો એ છે કે તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા એક્સ ઉપર કૃષ્ણાનો વિડીયો શેર કર્યો છે. પાયલોટ બની વિમાન ઉડાવવાની ઈચ્છા ધરાવનાર કૃષ્ણા પાયલોટ તો ન બની શકી, પરંતુ ડ્રોનની પાયલોટ જરૂર બની છે, જે પોતાની આંગળીઓના ટેરવે અંદાજિત 5 લાખની કિંમતનું ડ્રોન ઉડાવે છે.
અને આ તાલીમ અમે ઇન્ડસ યુનિવર્સિટી અમદાવાદ ખાતે લીધેલ છે અને આ જીએનએસયુ દ્વારા અમને ડ્રોન પણ પ્રોવાઈડ કરવામાં આવ્યું છે. આ ડ્રોનની મદદથી હું ખેડૂતોને ખેતીમાં સારી એવી મદદ કરી શકીશ, જેમ કે ખેડૂતોનો સમયસર ખેતીમાં પાણી, દવાનો છંટકાવ કરી શકીશું અને એમનો સમય પણ.
અમે ખેતી કરીએ છીએ વર્ષોથી, પણ જે આજે ખેતી માટે ત્રણ ત્રણ દિવસ અમને થતા હતા દવા છંટકાવ માટેમાં, પણ આ મારી વહુને જે ડ્રોન દીદી યોજના હેઠળ, નમો ડ્રોન દીદી યોજના હેઠળ જે ડ્રોન મળેલ છે, એનાથી ઘણું અમને રાહત થશે, કારણ કે લેબરનો પ્રશ્ન હતા, ત્રણ ત્રણ દિવસ અમને થતા હતા, એની જગ્યાએ આજે આ અડધો કલાકમાં આ કામ શક્ય બની શકશે.